Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે અને 10 જ મિનિટમાં બની જાય એવો sama no halvo. તો તમે તફકીરનો અને કોર્નફ્લોરનો આવો હલવો બનાવીને તો બહુ જ ખાધો હશે, પણ શું તમે ક્યારેય સામામાંથી હલવો બનાવીને ખાધો છે? આ ફરાળી હલવો જબરજસ્ત ટેસ્ટી લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવો ફરાળી sama no halvo બનાવવા માટે અહીંયા આપણે એક બાઉલમાં 1 કપ જેટલો સામો કે મોરૈયો લેશું, જેને પાણી ઉમેરી સારી રીતે વોશ કરી લેશું. તો અહીંયા વજનથી માપો તો 250 ગ્રામ જેટલો અમે મોરૈયો કે સામો લીધો છે, જેમાંથી 1 કિલો હલવો બનીને તૈયાર થશે. તો તમે જો તમને ઓછો બનાવવો હોય તો તમારે કોઈ વાટકી કે કપનું માપ સેટ કરી અને બધું મેઝરમેન્ટ એ રીતે લેવાનું. તો હવે સામો સરસ ધોવાઈ જાય એટલે એમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી અને આપણે આમાં સારું પાણી ઉમેરી સામાને 1 કલાક માટે પલાળી દેશું. તો તમે સામાને થોડી વાર પલાળશો એટલે દાણો સરસ ફૂલી જશે અને તમારો હલવો એકદમ સરસ સ્મૂથ બનશે. તો 1 કલાક પછી તમે જોઈ શકો છો, અહીંયા આપણો સામાનો દાણો સારી રીતે ફૂલી ગયો છે. તો હવે આમાંથી બધું જ એક્સ્ટ્રા પાણી આપણે કાઢી લેશું અને આ સામાને ગ્રાઇન્ડ કરવા માટે, પીસવા માટે મિક્સર જારમાં ઉમેરી દેશું. ત્યારબાદ આપણે આની અંદર 1 કપ જેટલું પાણી ઉમેરીશું. તો જે કપ કે વાટકીથી સામો લીધો છે એ જ કપ કે વાટકીના માપથી 1 કપ પાણી ઉમેરી એકદમ સ્મૂધ એવો સામાનને ગ્રાઇન્ડ કરી લેશું. તો ખાસ આમાં આ સમયે પાણી વધારે નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરી સામાનને પીસશો એટલે એકદમ આવો સ્મૂથ પીસાઈ જશે. તો હવે પીસેલા સાંબાને આપણે સારી રીતે ગાળી લેશું, જેથી કોઈ સામાની મોટી કણી રહી ગઈ હોય તો એ અલગ થઈ જાય. હવે આની અંદર આપણે પાણી, તો તમે જેટલો સામો લીધો છે એના 4 ગણું તમને પાણી જોઈશે. તો 1 કપ પાણી આપણે સામાને ગ્રાઇન્ડ કરતા સમયે ઉમેર્યું અને આ સમયે હું હજી આમાં 3 કપ જેટલું પાણી ઉમેરી દઈશ. તો આ રીતે પાણી ઉમેરી એકદમ આવું પાતળું ખીરું તમારે હલવો બનાવવા માટે તૈયાર કરવાનું છે. તો તમે જુઓ, આવું એકદમ પતલું એવું ચમચીમાંથી નીચે પડે એવું મેં ખીરું તૈયાર કર્યું છે. તો હવે બસ હલવો બનાવવા માટે આપણે એક નોનસ્ટિક કઢાઈ લેશું અને એની અંદર 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરી દેશું. તો હલવાને એકદમ પરફેક્ટ બનાવવા માટે અને હલવો બનાવતા સમયે કોઈ મુશ્કેલી ના આવે એના માટે જો તમારી પાસે નોનસ્ટિક કઢાઈ હોય તો એ જ વાપરજો. એમાં હલવો એકદમ આસાનીથી અને ઝટપટ બની જશે.
તો હવે કડાઈમાં આપણું ઘી ગરમ થાય એટલે આપણે તૈયાર કરેલું સામાનું મિશ્રણ ઉમેરી દઈશું અને એને આ રીતે આપણે થોડી વાર ચલાવતા રહેશું. તો લગભગ 1થી 2 મિનિટ જેવું થશે એટલે મિશ્રણ તમારું આવું ઘાટું થવા માંડશે. તમારે ખાસ ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે, જેથી ધીમે ધીમે તમારું મિશ્રણ કૂક થાય અને હલવો તમારો સરસ બને. જો તમે ગેસ હાઈ રાખશો તો મિશ્રણ તરત જ ઘાટું થઈ જશે, પરિણામે તમને હલવામાં કચાશ લાગશે. તો લગભગ 3થી 4 મિનિટમાં તમે જુઓ, આવું મિશ્રણ એકદમ ઘાટું થઈ ગયું અને એકદમ આવું સ્મૂથ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે આમાં ખાંડ ઉમેરીશું. તો હું 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે 1.25 કપ જેટલી ખાંડ ઉમેરું છું. તમે ખાંડ તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો. તો શરૂઆતમાં જો તમને એવું લાગે તો તમે ખાંડ થોડી ઓછી ઉમેરો, પછી ખાંડ પીગળે એટલે મિશ્રણને થોડું ટેસ્ટ કરી લો અને પછી જરૂરિયાત પ્રમાણે ખાંડ ઉમેરી દો. તો આ રીતે ખાંડ ઉમેરી સારી રીતે આપણે મિશ્રણને મિક્સ કરતા જશું. લગભગ ખાંડ ઉમેર્યા પછી 4થી 5 મિનિટ તમારે મિશ્રણને કૂક કરવાનું છે. તો ધીમા ગેસ પર આ હલવાને બનતા 10 મિનિટ જેટલો સમય લાગશે. તો થોડી જ વારમાં તમે જુઓ, જેલી જેવું આપણું મિશ્રણ તૈયાર થઈ જશે, ચમચામાં ચોંટશે પણ નહીં અને આવું એકદમ ઘાટું થઈ જશે. તો આ સમયે મિશ્રણને તમારે ટેસ્ટ કરી લેવાનું. જો તમને ખાંડ ઓછી લાગે તો તમે થોડી ઉમેરી શકો છો. તો હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આ સ્ટેજ પર હું આમાં 1 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશ. તો આ સમયે તમે થોડું ઘી ઉમેરશો એટલે મિશ્રણ તમે જુઓ આવું એકદમ શાઇની થઈ જશે અને એકદમ ઝટપટ કડાઈને છોડવા માંડશે. તો અત્યારે આ મિશ્રણ બિલકુલ પરફેક્ટ છે, પણ આપણે જ્યારે પહેલી વાર કોઈ મીઠાઈ બનાવતા હોઈએ એ પ્રોપર સેટ થાય એના માટે હું તમને ચેક કરવાની રીત બતાવું. તો મિશ્રણ આ પરફેક્ટ છે, પણ આ રીતે તમારે થોડું મિશ્રણને લેવાનું, ડીશ ઉપર આ રીતે થોડું પાથરવાનું અને એને 10-20 સેકન્ડ જેવું ઠંડુ થવા દેવાનું. તો હલકું હાથથી ટચ કરી શકીએ એવું મિશ્રણ ઠંડુ થાય એટલે આ રીતે તમારે એને ડીશમાંથી આ રીતે અનમોલ્ડ કરવાનું. તો તમે જુઓ, આ રીતે હું ડીશમાંથી મિશ્રણને ઉપાડું તો બિલકુલ મિશ્રણ આપણું ચોંટતું નથી, મીન્સ કે આપણું હલવાનું મિશ્રણ તૈયાર છે. જો મિશ્રણ ચોંટતું હોય તો તમારે શું કરવાનું, 1થી 2 મિનિટ હજી એકાદ ચમચી જેટલું ઘી ઉમેરી અને મિશ્રણને કૂક કરવાનું. હવે ફ્લેવર માટે 1 ટીસ્પૂન એલચી પાવડર ઉમેરીએ, 2 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા અને હલવાને એકદમ સારો દેખાવ આપવા માટે મેં 1/4 ટીસ્પૂન જેટલો ગ્રીન ફૂડ કલર ને પાણીમાં થોડીવાર પલાળીને ઉમેરી દીધો. તમારી પાસે જેલી કલર હોય તો તમે એ પણ લઈ શકો છો. કલર અહીંયા તમે ગમે તે ઉમેરી શકો છો. કલર ના ઉમેરવો હોય તો 2-3 ટેબલ સ્પૂન રોઝ સિરપ ઉમેરીને પણ મિક્સ કરી શકાય, અથવા તમે પ્લેન પણ હલવાને વ્હાઈટ કલરનો પણ રાખી શકો છો. તો સારી રીતે બધું મિક્સ કરી દીધું અને હલવાનું મિશ્રણ તૈયાર છે. તો હવે આ રીતની કોઈ ઊંડી ટ્રે લેશું, એને હલકા ઘીથી ગ્રીસ કરી અને બધું જ હલવાનું મિશ્રણ ઉમેરી દેશું.
સારી રીતે એના રીતે બધી બાજુ ફેલાવી થોડું આપણે લેવલ કરી દઈશું અને ઉપરથી હલવાને સજાવવા મેં એકદમ બારીક એવો કાજુના ટુકડાનો ભૂકો અને સાથે થોડી બદામની ફ્લેક્સ લીધી છે, તો એનાથી આપણે ઉપર હલવાને સજાવી દઈશું. હવે 10-15 મિનિટ માટે હલવાને તમારે ઠંડો થવા દેવાનો. આ હલવાને સેટ થતાં બહુ જ ઓછો સમય લાગે છે. હલકું મિશ્રણ રૂમ ટેમ્પરેચર પર આવે એટલે આપણો હલવો તૈયાર છે. તો લગભગ 20 મિનિટ જેવો મેં હલવાને ઠંડો થવા દીધો અને હવે હું તમને આ હલવાને કટ કરીને બતાવું તો તમે જુઓ, બિલકુલ પરફેક્ટ, એકદમ સારી રીતે આપણો હલવો સેટ થયો છે. તમે જુઓ, ચાકુમાં બિલકુલ ચોંટતો નથી અને એકદમ પરફેક્ટલી એ સેટ થઈ ગયો છે. તો હવે તમને જે પણ સાઇઝનું હલવાનું પીસ જોવે એ રીતે હલવાને કટ કરી લો અને તૈયાર થયેલો હલવો તમને બતાવું તો તમે જુઓ, એકદમ પરફેક્ટ. તમે કોર્નફ્લોરમાંથી કે તફકીના લોટમાંથી તૈયાર કરેલો હલવો પણ ભૂલી જાઓ એટલો ટેસ્ટી બને છે. એકવાર તમે ટ્રાય કરજો. તમે જુઓ, જેલી જેવો સોફ્ટ અને મોઢામાં જ મૂકતા પીગળી જાય એવો, દાંત વગરના વડીલો પણ ખાઈ શકે એવો આ sama no halvo તમે એકવાર બનાવી અને ફ્રીઝમાં 8થી 10 દિવસ સુધી સાચવી શકો છો. તો કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી તમે એને સ્ટોર કરી શકો છો. તો વ્રત કે ઉપવાસમાં આ ફરાળી મીઠાઈ જો ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની રેસિપી તમને ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીએ એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.